નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમે આ એક જ વાત જાણી લો, તમે આ એક જ વાતને તમે અનુભવ કરી લો તો તમારી જે કુળદેવી હશે એ તમારા જીવનમાં ગમે તેવું ભયંકરમાં ભયંકર દુઃખ હશે, દેવ દુઃખ હોય, કોઈ બીમારી હોય, અણધાર્યા પરિણામ દુઃખના ભોગવવા પડતા હોય, કોઈ કાળે મૃત્યુ થઈ જાય, વિઘ્નો આવતા હોય, ઘરમાં પૈસો ટકો ખૂટી જાય, ઘરમાં વ્યસન, કંકાસ, બધા પ્રકારના દુઃખમાં ચારેય બાજુથી સમાજના કોઈ પણ ક્ષેત્રના દુઃખ તમને નડતા હોય, તમે જ્યાં જાઓ ત્યાં બધે નકારાત્મક એટલે કે ના પડતા હોય, તમે જે દિશામાં જાઓ એ દિશામાં તમને સફળતા ન મળે, એટલે બધું દુઃખ જ કહેવાય. ગમે એટલું કરો, ગમે તેટલું પૈસા કમાવો, સારી રીતે જીવન જીવવાની કોશિશ કરો, છતાં પણ તમે સારી રીતે જીવી ન શકો અને દુઃખ જ કહેવાય, દુઃખ જ કહેવાય. આળને પંપાળ ને મોહને માયા અને ઝઘડામાં તમે ફસાઈ જાઓ, આ બધું દુઃખનું કારણ છે. તો માતાજી કુળદેવીમાં જો તમારી ઉપર રાજી હશે અને તમે આ વાત જાણી લેશો તો ગમે તેવું દુઃખ ભયંકર હશે તો એ મટી જશે અને દુઃખનું નિવારણમાં કુળદેવી કરશે. તો મિત્રો, જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે આપણને મા કુળદેવી માં સાંભળે, સુખમાં આપણને કાંઈ ન સાંભળે, ના યાદ આવે. જે ધાર્યું હોય તે તમે કરો, પણ જ્યારે દુઃખ આવે એટલે મા બાપ પહેલાં યાદ આવે, જે આપણો વધારે રાખતા હોય એ યાદ આવે. પણ દુઃખ આવવાનો કારણ જો તમે ગોતી લો તો સુખ તો રહેવાનું જ છે ને. સુખમાં કઈ રીતે રહેવું, સુખમાં કઈ રીતે રહેણી કહેણી રાખવી, સુખના અનુભવ કયા થાય અને સુખમાં સુખ જીવનમાંથી ના જાય એવું શું કરવાથી આપણું પેઢીયું તરી જાય, એનું કારણ તો શોધવું અને આપણે દુઃખ કઈ રીતે આવે, સુખ કઈ રીતે આવે એ તો જોવું પડે ને. તો તમારા જીવનમાં તમે અનુભવ કરશો કે સાલું દુઃખ કેમ આવ્યું અને સુખ કેમ જતું રહ્યું? તો સુખ એટલા માટે હતું કે તમારા પૂર્વજોએ અઢળક મહેનત મજૂરી કરી હશે. કંઈક પેઢીઓનું પુણ્ય કમાયા હશે, કંઈક સારા કર્મો કર્યા હશે, તો એનું સુખ તમે આજ સુધી ભોગવી ચૂક્યા છો અને અચાનક દુઃખ આવી ગયું એટલે પૂર્વજોનું કરેલું પૂરું થાય. જેટલી ઘણા બેંકમાં ખાતામાં પૈસા હોય એટલી ઘણા તમે ઉપાડી ઉપાડીને વાપરો, પણ બેંકમાં બેલેન્સ પૂરું થઈ જાય એટલે તમારું તો કોઈ જમાપૂંજી કરાયેલી હોય તો જ તમે વાપરો. બાપ દાદા હોય તો કર્યું, પણ પાછળ તમે શું કર્યું? જમા તો કાંઈ કર્યું નથી, બસ વાપર વાપર જ કર્યું એટલે ખૂટી જાય. તો અખૂટ ધન કોણ છે? જે વાપરે ખૂટે ના વધે, પીધે ના ખૂટે, તો એ આપણને કોણ શક્તિ પૂરી પાડે? એ આપણા કુળને કોણ તારે? આપણી કુળદેવી માં. અને કુળદેવી માં ક્યારે પ્રસન્ન થાય, ક્યારે રાજી રહે કે આપણા ઘરમાં જ કોઈ પ્રકારનો વ્યસન ના હોય, ખોટો કંકાસ ના હોય, કલેશ ના હોય અને ઘર પરિવારમાં સંપ હોય, એકતા હોય અને પેઢીનમો પેઢીનમો પુણ્ય છલકાતું હોય. મહેમાનોને માન, સાધુ સંતોને જમાડો, મા બેન દીકરીને માન આપો અને ખવડાવો, રાજી રાખો. કોઈ પણ પ્રાણી હોય, પશુ હોય, પંખી હોય, ઢોર હોય, ઢાંકર હોય, તમારા પેઢીનો જે આત્મા હોય, ઉજાગર થયો હોય અને જો તમારા જીવ દયા હોય, તમારો દયાભાવ હોય તો કુળદેવીમાં રાજી રહે. દયામાં બધું આવી જાય. જો કોઈ બોલે ને તમને યાદ આવી જાય, કોઈ હાસ કોઈ હિંસા કરતો હોય તો તમને યાદ આવી જાય, અથવા તમે કોઈને જમાડો છો, કોઈ પશુ પંખીને દાણા નાખો છો, કોઈ ગાયને ખવડાવો છો, કોઈ વખતે વળી કોઈ પશુ પંખી હોય, કોઈ ગાયની વારે તમે ચડો છો, તો આ એક દયાભાવ છે. અને આવું ધર્મનું કાર્ય કરો એટલે કુળદેવીમાં રાજી રહે, કુળદેહમાં રાજી રહે અને આજુબાજુનું જે વાતાવરણ જે સકારાત્મક બનતું હોય એ તમારા કાર્યમાં તમને સપોર્ટ કરે, મદદ કરે. જો તમે સારા માર્ગે જવાને તકલીફ પડે પણ બ્રહ્માંડના અમુક એવી દૈવીય શક્તિઓ હોય છે કે જે તમને સારા કર્મમાં મદદ કરે. તમને ખબર ના પડે પણ દેખાય નહીં, પણ જ્યારે સત્ય વસ્તુ ઓળખાય ત્યારે તમારું નામ અમર થઈ જાય. તો સત્યને ઓળખવાની કોશિશ કરવી અને સત્યના સાથે રહેવું, ધર્મની સાથે રહેવું. ધર્મના સાથે રહેશો એની જય થાય છે, અધર્મની સાથે પરાજય નિશ્ચિત હોય છે. તો જ્યારે જ્યારે તમને અનુભવ થાય કે મા કુળદેવીમાં નું નામ લેવાથી જ બધું જ કાર્ય થઈ જાય, તો એ માતાજી પ્રસન્ન છે. પ્રસન્ન એટલા માટે છે કે તમે સારા માર્ગે છો, નથી વ્યસન, નથી ફેશન, નથી ખોટા ખર્ચાઓ અને ભણતર ગણતર ઘરમાં શિક્ષણ છે, સારા સંસ્કારો છે, વ્યસન નથી, તમે વ્યસનથી તમે દૂર છો. કોઈ મહેમાન પરાણો માન મોભો સચવાઈ રહે એવી તમારી રહેણી કહેણી હશે અને પરિવારમાં સંપ છે, એકતા છે કુટુંબમાં, તો જ કુળદેવીમાં રાજી રહે. જો પણ કુટુંબ કુટુંબમાં, ભાઈઓમાં, બહેનોમાં, પિતરાઈ ભાઈઓમાં, કાકા કુટુંબમાં ઝઘડા થાય તો માતાજી દૂર થઈ જાય. કદાચ કોઈક મોટું બોલી જાય તો નાનાને ખમી જવું પડે અને કદાચ જો મોટું ગેરમાર્ગે હોય અને નાનાને બોલે તો નાના અને નાનો માણસ હોય મોટા માણસને કહી શકે કે તમે આ રીતે છો, તો તમે વ્યસનને દૂર કરો, દૂર કરો અને તમે કોઈ ગુસ્સો કરતા હોય, કોઈ અભદ્ર વર્તન કરતા હોય તો એનાથી એને સમજવાની કોશિશ કરવી પડે. ઘરમાં પાંચ જણ સગાવાલા કોઈ મોટા વડીલો હોય તો એને બોલાવીને એનું સમાધાન કરવું જોઈએ. ઝઘડાને આગળ ન વધવા દેવો જોઈએ. અત્યારે કળિયુગ છે, કળિયુગમાં નાના મોટા ઝઘડા થતા હોય તો કોઈ પણ માણસે દેવને સંભળાવવું નહીં. નાના મોટી ઝઘડાઓ આમાંથી વાતો લઈ અને એકબીજાને અપાય ના લેવા, કોઈ ખોટી ભ્રમ ના રહેવું, કોઈ મોટી અંધશ્રદ્ધામાં ના રહેવું. માત્ર ને માત્ર કુળદેવી પર ભરોસો રાખી અને તમે જે સારા કાર્યો કરતા હોવ એમ કરીને જીવનને સારી રીતે ચલાવવું જોઈએ. મિત્રો, અમારો કહેવાનો અર્થ એ છે કે જેટલી સમજણથી તમે જીવન જીવશો એટલું જીવન ઓછું પડશે. કારણ કે જેટલું ભગવાન માતાજી તમને આપ્યું હોય એમાં સંતોષ રાખશો તો જ તમને શાંતિ મળશે. અને જો લાલચ છે, ખોટી ભ્રમ છે, ખોટી ભ્રમણાઓ છે, ખોટી વહેમો છે, ખોટી અંધશ્રદ્ધા છે, કોકના ચડાવે તમે ચડી જાઓ અને સાચા જૂઠાને તમે ઓળખી ન શકો તો તમારે પછી દુઃખનું પરિણામ ભોગવવું પડે છે. તમારા બે જણમાં સંપ હોય અને કદાચ ત્રીજો આવે ને તમને ભેળવી અને તમારા મન મેખ જુદા પાડે તો એ ઘરમાં દુઃખ ઊભું થાય. શંકાસ્પદ વાત હોય, જે શંકા હોય, જે વહેમ હોય એને દૂર કરી દેવો જોઈએ, ન કે વહેમ અને શંકાની કોઈ દવા હોતી નથી. ભાઈઓ જુદા પડી જાય, ભાગલા પડી જાય, એમાંથી જે પ્રેમ હોય તૂટી જાય, આ કેવું કહેવાય? જેણે એક જ મા બાપ બે દીકરા હોય, વર્ષો સુધી 20 વર્ષ સુધી ભળા રહ્યા હોય અને એમના લગ્ન થઈ જાય અને પાછળ લગ્ન થયા પછી કોઈ બીજો માણસ એમની સંગત ચડી જાય તો બે ભાઈઓ વર્ષો જૂના હોય, એમના સગા મા બાપે જન્મ આપ્યો હોય, અલગ પડી જાય તો આ કેવું કહેવાય? એટલે સંસ્કારના કારણે જો ત્યાગ કરી દેવું, ત્યાગ કરી દેવું. ભાઈઓ માટે ત્યાગ કરવો તો રામાયણ કથા, અને જો ભાઈઓ માટે મેળવવું હોય, કાંઈક મારું મારું કરવું હોય એને મહાભારત કહેવાય. આના પરથી સમજો કે જો તમે ભાઈ માટે જતું કરશો, બેન માટે જતું કરશો, થોડા ઘણું જતું કરશો અને માફી કરવાની ક્ષમા યાચના તમારામાં હશે, તમે પણ ભૂલી જાઓ, સામેવાળો પણ ભૂલી જાય તો પ્રેમ વધે અને પ્રેમ વધે તો ધન વધે, ધન વધે તો આપણા ઘર પરિવારમાં એકતા વધે, સંપૂર્ણ શિક્ષણ વધે, માન મોભો મર્યાદા જળવાઈ રહે. તો મિત્રો, બસ કહેવાનો મારો અર્થ આટલો જ છે કે તમે હળીમળીને સંપ રાખીને રહેજો જીવનમાં સુખી થવું હોય તો. અને કુળદેવી માનું નામ લખજો, કોમેન્ટના પ્રતિભાવો જણાવજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.